banaskantha ના છેવાડાના વાવ તાલુકાના રાઘાનેસડા અને લાપડીયા ગામ વચ્ચે માત્ર ચાર કિલોમીટરનું અંતર છે અને આ મેઇન રોડ જે સોલાર પ્લાન્ટ જવા માટેનો રસ્તો છે, તેમજ આ છેલ્લું ગામ સરહદને અડીને આવેલ છે. ત્યારે અંદાજે આ ગામની અંદર સોથી વધારે ઘરોના લોકો વસવાટ કરે છે, પરંતુ જે રાઘાનેસડાથી લાપડીયા જવાનો મેઇન રસ્તો છે તે રસ્તા ઉપર પાણીનો વહોળો આવેલો છે. આ વહોળાની અંદર છેલ્લા કેટલાય સમયથી લઈને નર્મદાનું કેનાલનું ઓવરફ્લો થવાથી પાણી ભરાઈ રહે છે, જેથી આ પાણીમાં ગ્રામજનો તેમજ શાળાએ જતા નાના ફૂલકાઓ ચાલવા મજબૂર બની રહ્યા છે. જો કે આ બાબતે કેટલાક ગ્રામજનો એવું પણ જણાવી રહ્યા છે કે અમે અનેક વખત તંત્રનું ધ્યાન દોર્યું છે, છતાં તંત્ર દ્વારા આજ દિન સુધી આ પ્રશ્નનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. એટલું જ નહીં, રોડ વિભાગના જવાબદાર તંત્ર દ્વારા રોડ પર ઝાડ કટિંગની પણ કામગીરી કરવામાં આવેલ નથી, જેથી રોડની બંને સાઈડો બાવળોથી ઢંકાઈ ગઈ છે. તેમજ વાહનો લઈને તેમજ લોકોને ચાલીને જવું ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે. જેથી તંત્ર દ્વારા ગંભીરતાથી નોંધ લઈ આ રોડ ઉપર છેલ્લા કેટલાય સમયથી નર્મદા કેનાલનો ઓવરફ્લો પાણી ભરાઈ રહે છે, તેનો નિકાલ લાવવા માંગ કરાઈ રહી છે. જો કે પાણીનો વહોળો તેને ઊંચો લેવામાં આવે તો અથવા તો ત્યાં નાળા મૂકવામાં આવે કે પછી ગમે તે બીજો કોઈ ઉપાય કરી આ પાણીનો કાયમી નિકાલ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.